નમસ્તે બાળમિત્રો, મારું નામ Ramesh Tanna છે અને આજે હું તમને એક બાળ વાર્તા કહેવાનો છું. વાર્તાનું નામ છે પલમાં પ્રભુ ચાહે તે કરે. આ વાર્તા મને મારા માતા, જેને અમે બા કહેતા હતા, એટલે કે મારા મમ્મી શ્રીમતી પ્રભાબહેન પ્રભુરામ તન્ના કહેતા હતા. આ વાર્તા મારી બા પાસેથી મેં ઘણી બધી વાર સાંભળી છે અને આજે આ વાર્તા હું તમને કહી રહ્યો છું. આ વાત જૂના જમાનાની છે. એક નગર હતું અને એ નગરમાં રાજા હતા. એ વખતે તો રાજાશાહી હતી. એ રાજાના દરબારમાં ઘણા બધા કારભારીઓ હતા. આજે આપણે જેને પ્રધાનો કહીએ છીએ ને, મંત્રીઓ, અંગ્રેજીમાં જેને મિનિસ્ટર કહીએ એ, તો આ બધા કારભારીઓ હતા. એમાં એક કારભારી એવા હતા જેમને બોલવાની ટેવ હતી. એ જ્યારે બેસે કે ઊભા થાય ત્યારે એક વાક્ય અચૂક બોલે. દરબારમાં આવે અને પોતાનું સ્થાન ગ્રહણ કરે ત્યારે બોલે, પલમાં પ્રભુ ચાહે તે કરે. પાછી ઊભા થાય ત્યારે પણ બોલે, પલમાં પ્રભુ ચાહે તે કરે. આ એમની ટેવ હતી. એક દિવસ રાજાએ એમને બોલાવીને પૂછ્યું કે તમે એમ કહો છો કે પલમાં પ્રભુ ચાહે તે કરે, એટલે પ્રભુ એક મિનિટમાં જે ચાહે તે કરી નાખે? તો કારભારીએ કહ્યું કે હા મહારાજ, પ્રભુ પાસે ઘણી શક્તિ હોય છે, એ ધારે તે કરી શકે છે અને ધારે ત્યારે પણ કરી શકે છે. રાજા તો બહુ મોટો હતો, એનું રાજ્ય વિશાળ હતું, એની પાસે ઘણું સૈન્ય હતું અને રાજામાં અહંકાર પણ ઘણો હતો, અભિમાન પણ ઘણું હતું. એટલે રાજાએ કારભારીને કહ્યું કે હું તમારી વાત માનતો નથી. એક તો તમે જે પ્રભુની વાત કરો છો એ પ્રભુને કોઈએ જોયા નથી, એ છે કે નથી એની કોઈ સાબિતી નથી, અને વળી પાછા તમે તો એવું કહો છો કે એની એટલી બધી શક્તિ છે કે એ પલભરમાં જે ચાહે તે કરે છે. હું તમારી વાત માનતો નથી. કારભારીએ નમ્રતાથી કહ્યું કે મહારાજ, ખરેખર પ્રભુ છે અને એમની ઘણી શક્તિ છે. તો રાજાને વધારે ગુસ્સો આવ્યો. રાજાએ કહ્યું કે તમે એક અઠવાડિયામાં સાબિત કરી આપો કે પ્રભુની એટલી તાકાત હોય છે અને એ પલમાં ચાહે તે કરી શકે છે. જો તમે સાબિત કરી આપશો તો હું તમને ઇનામ આપીશ અને જો સાબિત નહીં કરો તો હું તમને આકરામાં આકરી સજા કરીશ. હવે આ તો રાજા, એ તો જે ધારે તે કરે, એમની સામે કશું બોલી ના શકાય. તમે એમની સામે જો દલીલ કરો તો કદાચ એ વધારે ગુસ્સે થઈ જાય. કારભારીએ કહ્યું કે જેવો આપનો હુકમ. કારભારી ઘરે આવ્યા.
સાંજનો સમય થયો એટલે જમવા બેઠા. એમના પત્નીએ થાળી પીરસી અને આમ કોળીઓ ભરીને મોંમાં મૂકવા જતા હતા ને યાદ આવ્યું, એટલે કશું ખાઈ શક્યા નહીં. એક દિવસ, બે દિવસ, બીજા દિવસે એમનો 9-10 વર્ષનો એક છોકરો હતો, એનું નામ હતું અજમલ. નાનો હતો પણ રાઈના દાણા જેવો હતો, ખૂબ તેજસ્વી હતો. એ પણ પોતાના પિતાજીની સાથે જમવા માટે બેઠો. બીજા દિવસે પણ પિતાજી જમ્યા નહીં અને ઊભા થઈ ગયા. એટલે અજમલે કહ્યું કે બાપુજી, બાપુજી, તમે ચિંતામાં લાગો છો એટલે તમે 2 દિવસથી જમતા નથી, શું થયું છે એ મને કહો. કારભારીએ કહ્યું કે બેટા, તું બહુ નાનો છે, આ મારી ચિંતાનો વિષય છે, તું રમવા જા. પણ આ છોકરો તો એમ છોડે નહીં. અજમલે કહ્યું કે ના હો બાપુજી, તમારે મને કહેવું જ પડશે, ભલે હું નાનો છું પણ તમારો છોકરો છું અને તમારે તમારી ચિંતા મને કહેવી જ પડે. કારભારીએ ના છૂટકે બધી વાત કરી કે મને એવું બોલવાની ટેવ છે, પલમાં પ્રભુ ચાહે તે કરે. તો અજમલ કહે, મને ખબર જ છે તમે ઘરમાંય બોલો છો, એ તો સારી ટેવ છે, પણ મહારાજાએ મને એવું કહ્યું છે કે મારે આ વાતને સાબિત કરવાની છે, સમજાવવાની નથી. સમજાવવાનું કહેતો તો હું તરત બધું ઉદાહરણો આપીને સમજાવી દઉં, પણ રાજાજી તો એવું કહે છે કે મારે સાબિત કરવાની છે. હું કેવી રીતે સાબિત કરું એ મને સમજણ પડતી નથી, એટલે મને ચિંતા થાય છે. અને જો રાજા મને એવી કોઈ સજા કરશે કે મારું મૃત્યુ થાય તો પછી તમે બધા શું કરશો? એટલે મને જમવાનું ભાવતું નથી. પોતાના બાપુજીની વાત સાંભળીને 9-10 વર્ષનો અજમલ તો હસવા માંડ્યો કે બાપુજી, બાપુજી, તમે તો નાની વાતને કેટલું મોટું સ્વરૂપ આપી દો છો, બસ આટલી વાતમાં આટલી બધી ચિંતા કરો છો અને જમતાય નથી. બાપુજી, એક કામ કરો, તમે રાજાને કહી દેજો કે આ તો બહુ નાની વાત છે, બહુ સહેલી વાત છે, આ તો મારો 9-10 વર્ષનો જે છોકરો છે ને અજમલ, એ પણ સાબિત કરી આપે, તમારે આટલું જ કહી દેવાનું, પછી હું સાબિત કરી આપીશ. તો કારભારી કે ખરેખર તું સાબિત કરી આપીશ? તો અજમલ કે તમે ચિંતા ના કરો બાપુજી, મારી પાસે રસ્તો છે, હું સાબિત કરી જ આપીશ, તમારે ખાલી કહી દેવાનું છે, પછી મારી જવાબદારી. રાજાએ કારભારીને જે સમય આપ્યો હતો એ સમય પૂરો થયો અને જે દિવસે છેલ્લો દિવસ હતો ને એ દિવસે તો રાજ દરબાર એકદમ અકડે ઠઠ ભરાઈ ગયો, પગ મૂકવાની જગ્યા નહીં, કારણ કે બધા નગરજનોને એવું હતું કે આ કારભારી કઈ રીતે સાબિત કરે છે અને ધારો કે સાબિત ના કરે તો રાજા એમને કઈ સજા આપે છે, એ જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. દરબારનો સમય થયો એટલે બધા આવીને બેસી ગયા.
રાજા પોતાના રાજ સિંહાસન ઉપર બેઠા છે અને બધા કારભારીઓ બેઠા છે અને સામે મોટી સંખ્યામાં નગરજનો બેઠા છે. અને કારભારી આવ્યા અને પોતાના સ્થાન પર બેસવા ગયા એટલે પાછું બોલ્યા, પલમાં પ્રભુ ચાહે તે કરે. રાજાએ તરત જ પૂછ્યું, કારભારી, આજે છેલ્લો દિવસ છે, આજે મેં તમને જે સમય આપ્યો હતો ને એ સમય પૂરો થઈ ગયો. આજે તમારે આ બધાની સામે સાબિત કરવાનું છે કે તમારા જે પ્રભુ છે ને એ પલમાં ચાહે તે બધું કરી શકે છે, અને જો તમે સાબિત નહીં કરો તમને હું સજા કરવાનો છું. કારભારીએ ઊભા થઈને અદબથી, નમ્રતાથી કહ્યું, હે મહારાજા, મેં જે વાત કરી હતી કે પલમાં પ્રભુ ચાહે તે કરે, એ વાતને હું વળગી રહું છું. અને આ વાત તો એટલી બધી સહેલી છે કે મારો 9-10 વર્ષનો દીકરો છે, મારો પુત્ર છે, એનું નામ છે અજમલ, એ પણ સાબિત કરી આપે. મહારાજા કહે, 9-10 વર્ષનો તમારો દીકરો પણ આ વાત સાબિત કરી આપે, એને બોલાવો, એને બોલાવો અને એને કહો કે આ વાતને સાબિત કરે. તરત જ સેનાપતિને કહેવામાં આવ્યું. સેનાપતિએ 4 સૈનિકોને મોકલ્યા કે જાઓ, આ કારભારીના ઘરે જાઓ અને એમના દીકરાને લઈને ફટાફટ આવો. સૈનિકો તો દોડતા દોડતા ગયા, બારણું ખખડાવ્યું તો કારભારીના પત્ની હતા, એમણે બારણું ખોલ્યું. સૈનિકોએ કહ્યું કે તમારો દીકરો અજમલ છે ઘરે? રાજા એમને બોલાવે છે. તો એમના પત્નીએ કહ્યું કે એ તો રમવા માટે ગયો છે, ગેડી દડો રમવા ગયો છે, જેને આપણે આજે ક્રિકેટ કહીએ છીએ ને, એ ગેડી દડો રમવા ગયો છે. તો કે ક્યાં ગયો છે? તો કે પેલું તળાવ છે ને, એ તળાવની બાજુમાં એક મેદાન છે, ત્યાં ગયો છે. તો સૈનિકો તો બધાને પૂછતા પૂછતા એ મેદાનમાં ગયા. તો ઘણા બધા છોકરાઓ ગેડી દડો રમતા હતા, ક્રિકેટ રમતા હતા. એમાં સૈનિકોમાંથી એક સૈનિકે બૂમ મારીને કહ્યું કે આમાંથી અજમલ કોણ છે? કોઈએ સાંભળ્યું નહીં. તો બીજી વાર કહ્યું, એ છોકરાઓ, આમાંથી અજમલ કોણ છે? રાજા અજમલને બોલાવે છે તરત જ. એટલે જે છોકરો બેટિંગ કરતો હતો ને બેટ લઈને, એણે હાથ ઊંચો કરીને કહ્યું કે મારું નામ અજમલ છે, મારો દાવ ચાલે છે. એટલે સૈનિકોએ કહ્યું કે પણ રાજા તને બોલાવે છે, ઝટ આય, નહીંતર રાજા ગુસ્સે થઈ જશે. તો અજમલ કે ભલે રાજા ગુસ્સે થતા હોય, જ્યાં સુધી મારો દાવ પૂરો નહીં થાય ત્યાં સુધી હું ના આવી શકું. મેં તો બહુ ફિલ્ડિંગ ભરી છે, એટલે હવે મારો દાવ આવ્યો છે. એટલે સૈનિકો કે તો ઉતાવળ કર. હવે આ અજમલ તો બહુ સારો બેટ્સમેન, આઉટ જ ના થાય, આઉટ જ ના થાય. અને પેલા સૈનિકો ઊંચા નીચા થાય, ઊંચા નીચા થાય. પછી માંડ માંડ આઉટ થયો. પછી આવ્યો પરસેવે રેપઝેપ. સૈનિકોને કે ચલો હવે હું તૈયાર છું. તો કે ચલ ચલ.
રાજા રાહ જોતા હશે તારી. તો પેલો એ શું કે ખબર છે, અજમલ પોતાનું શરીર બતાવીને સૈનિકોને કે મને આવી સ્થિતિમાં લઈ જશો? જુઓ તો ખરા, મારા કપડાં કેવા મેલા મેલા થઈ ગયા છે અને હું કેવો પરસેવો પરસેવો થઈ ગયો છું. રાજ દરબારમાં મહારાજાની સામે હું આવું ના આવું? પહેલાં મને નવડાવો પછી હું આવું. તો કે ચાલ ને, અહીંયા બાજુમાં જ તળાવ છે, ત્યાં તને નાહવા લઈ જાઉં. ના હો, હું તળાવમાં ના નવું. રાજકુમારો છે ને, એ રાજકુમારોને જે હોજમાં નવડાવે છે ને, એ હોજમાં મને નવડાવો તો હું આવું, નહીં તો ના આવું. સૈનિકો તો વિચારમાં પડી ગયા કે હવે કરવું શું? પછી અંદર અંદર એ લોકોએ ચર્ચા કરી તો કે ભાઈ રાજા જો આને નહીં લઈ જઈએ ને તો ગુસ્સે થશે, ક્રોધે ભરાશે, એના કરતાં આપણે આને નવડાવીને લઈ જઈએ. તો એ તો લઈ ગયા જ્યાં રાજકુમારોને નવડાવતા હતા ને, એ બહુ સરસ મજાના હોજ હતા એમાં, અને હોજમાં ફટાફટ પાણી ભર્યું અને કહ્યું કે હવે નહીં લે. તો અજમલે આમ હાથથી પાણી જોયું અને કહ્યું કે આ તો બહુ ઠંડુ પાણી છે, આવા પાણીથી હું ના નવું, મને તો ઠંડા પાણીથી નાહવાની ટેવ નથી. તો તાત્કાલિક પાણી ગરમ કર્યું, નવસેકું કર્યું, ઠંડુ પાણી અને ગરમ પાણી ભેગું કર્યું. એટલે પછી આમ નવસેકું થયું એટલે કે હવે નહીં લે ફટાફટ, રાજા ગુસ્સે થશે. પણ આ તો અજમલ એ કે આ પાણીમાં બીજું કંઈ નાખશો નહીં તમે? તો કે પાણીમાં શું નાખવાનું હોય? તો કે તમે રાજકુમારોને નવડાવો છો ત્યારે પાણીમાં કેટલું બધું નાખો છો? એમાં તમે અત્તર નાખો, એમાં તમે કેસર નાખો, એમાં તમે કેસુડો નાખો, આ બધું નાખો છો, મને ખબર છે. એ બધું નાખીને પછી મને નવડાવો ને તો હું આવું. હવે બિચારા સૈનિકો અને સેનાપતિ સંદેશા મોકલાવી મોકલાવીને કેવડાય કેવડાય કરે કે અજમલને લઈને જલ્દી આવો, અજમલને લઈને જલ્દી આવો. બધું નાખ્યું અંદર અને અજમલને કે ચાલ હવે નહીં લે. તો કે હું જાતે ના નવું, તમે બધા ભેગા થઈને મને નવડાવો, કારણ કે રાજકુમારને બધા નવડાવે છે, મેં જોયેલું છે હો. તો પછી તો આ ચાર સૈનિકોએ ફટાફટ એને નવડાયો અને જાણે કે બહુ મોટો મહારાજાનો રાજકુમાર હોય ને એવી રીતે એ તો નાહ્યો હો, શાંતિથી, અને સૂચના આપતો જાય. એક સૈનિકને કે અહીંયા બહુ મેલ છે હો, અહીંયા બરાબર આ મારા હાથમાં અહીંયા બહુ મેલ છે, અહીંયા બરાબર ઘસો. અહીંયા કોઈને કહે કે આ ગરદન છે ને ત્યાં મને બહુ ખણ આવે છે, એટલે તમે અહીંયા બરાબર 2-3 વાર બરાબર ઘસી ઘસીને મેલ કાઢી નાખો. આમ માલિશ કરાવતો હોય ને એવું સરસ રીતે એ નાહ્યો. પછી સૈનિકો કે હવે કપડાં પહેરી લે. તો કે કયા કપડાં પહેરું? તો કે તારા કપડાં. બોલો, તમે મને આટલો સરસ નવડાયો, મારા મેલા મેલા કપડાં પહેરીને હું આવું? ના હો, રાજકુમારના કપડાં લઈ આવો. રાજકુમારના કપડાં લઈ આવીએ? હા, રાજકુમારના કપડાં લઈ આવો, એ મને પહેરાવો તો જ હું આવીશ. તો સૈનિકો ગુસ્સે થયા, તું કે એમ નહીં થાય હો, હવે આવું ને આવું કરીને તું મોડું કરી રહ્યો છે અને ભાવ કહી રહ્યો છે.
આ કપડાં પહેરવા હોય તો પહેર, નહીંતર કાંઈ નહીં, નહીંતર અમે તને નહીં લઈ જઈએ. તો અજમલ કે મારે ક્યાં આવવું છે, મારે તો હજી ક્રિકેટ રમવાનું બાકી છે, હું તો એ ચાલ્યો એમ કરીને તો દોડતો દોડતો જવા માંડ્યો. તો સૈનિકોએ એને પકડ્યો કે ના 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 જઈશ ભાઈ, તું ના જઈશ, રાજાજી ગુસ્સે થશે, અમારા ઉપર ગુસ્સે થશે રાજાજી, એટલે એક કામ કર, તું થોડી વાર ઊભો રહે. પાછો એક સૈનિક જઈને ફટાફટ રાજકુમારના બધા કપડાં લઈ આવ્યો. કપડાં પહેરાયા તો કપડાં થોડા મોટા પડતા હતા. તો કે આ મજા નથી આવતી હો, આ તો મને ઘઘો પડે છે, ઘઘો થાય છે, આ કપડાં તો મને બહુ મોટા પડે છે. પેલા જે નાના રાજકુમાર છે ને એ મારા જેવડા છે અને એમનું શરીર ને મારું શરીર સરખું છે, એના લઈ આવો. પાછો એક સૈનિક દોડ્યો, નાના રાજકુમારના કપડાં લઈ આવ્યો અને એને પહેરાવ્યા. અને એટલો સરસ અજમલ છે ને એ પાછો રૂપાળો હતો, એટલે આટલું સરસ નવડાવેલો રૂપાળો રૂપાળો છોકરો અને રાજકુમારના કપડાં પહેરાયા, જાણે કે સાચો રાજકુમાર હોય ને એવો લાગવા માંડ્યો. પછી તો એણે મુગટ પહેર્યો અને પછી સૈનિકોને શું કહ્યું ખબર છે? કે ચલો હવે હું આવવા માટે તૈયાર છું, પણ હું આ રીતે ના આવું. તો સૈનિકો કે હજી હજી તારે શું જોઈએ છે? ના ના, કે મારે હવે કંઈ જોઈતું નથી, પણ રાજા દર વર્ષે એકવાર નગરમાં જ્યારે નીકળે છે ને શોભાયાત્રા લઈને, એ રીતે મને લઈ જાવ તો હું આવું, નહીંતર હું નહીં આવું. હવે શું કરવું? સમય તો વીતતો હતો. ત્યાં એક સૈનિક દોડતો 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 રાજ દરબારમાં ગયો અને સેનાપતિને કાનમાં પૂછ્યું કે હવે અમે શું કરીએ, આ તો નવી નવી શરતો મૂક્યા જ કરે છે, મૂક્યા જ કરે છે. એટલે સૈનિકે કહ્યું ઊભા રહો, હું રાજાને પૂછીને જવાબ આપું. સેનાપતિએ જઈને રાજાને પૂછ્યું. રાજાએ શું કહ્યું ખબર છે સેનાપતિને? એની બધી શરતો પૂરી કરો, પણ એને લઈને આવો, મારે આ છોકરાને જોવો છે, એની બધી શરતો પૂરી કરો. અને પછી તો સેનાપતિ પોતે ગયા અને તરત ને તરત રાજા જે રીતે નગરચર્યા કરવા માટે નીકળે ત્યારે જે શોભાયાત્રા નીકળતી હતી ને એવી ફટાફટ શોભાયાત્રાની તૈયારીઓ કરી. મોટો ઐરાવત હાથી લાવવામાં આવ્યો, એના ઉપર અંબાડી મૂકવામાં આવી, અંબાડી ઉપર આને બેસાડવામાં આવ્યો, આગળ દુદુંભી વાગવા માંડ્યા, નગારા વાગવા માંડ્યા, છડી પોકારનારાને બોલાવ્યો, છડી પોકારનારાએ છડી પોકારી અને બધું સંગીતના વાદ્યો વાગવા માંડ્યા અને ધીમે ધીમે લોકો જોડાવા માંડ્યા અને આખી નગર યાત્રા કાઢવામાં આવી. કારણ કે અજમલની એ શરત હતી. એટલે ગામના લોકો બધા બહાર આવી આવીને જોવા માંડ્યા કે આ કોણ આવ્યું? આમ કોઈ ડોશીમાં હોય ને એ આમ જોવે, આ રાજા તો નથી, તો આ કોણ છે? રાજાનો રાજકુમાર એ દેખાતો નથી. તો બાજુવાળા કે એટલે આ તો પેલો અજમલ નથી, કારભારીનો છોકરો એ છે. અને બહુ મોટો મહારાજા હોય ને એવી રીતે એ તો નગરજનોનું અભિવાદન ઝીલવા માંડ્યો. આમ આમ બધાની સામે હસતો જાય અને આવી રીતે આવી રીતે અભિવાદન ઝીલતો જાય.
અને લગભગ 1 કલાક સુધી આ શોભાયાત્રા ચાલી અજમલની, અને અજમલ એ પ્રવેશ કર્યો રાજ દરબારમાં. અને રાજ દરબારમાં એને ઉતારવામાં આવ્યો અને પછી બધી બાજુ બધા નગરજનો બેઠા હતા અને રસ્તો વચ્ચે હતો રાજ સિંહાસન સુધી જવાનો. તો એ ચાલ્યો કેવી રીતે ખબર છે? મોટો રાજા ચાલતો હોય ને મહારાજા એવી રીતે ચાલ્યો, આમ છાતી કાઢીને આમ એવી રીતે ચાલતો ચાલતો જઈ અને રાજા પાસે ઊભો રહ્યો. રાજા તો એને જોઈ જ રહ્યા, બધા નગરજનો પણ એને જોઈ રહ્યા અને એટલો બધો રૂપાળો લાગતો હતો, એના ચહેરા ઉપર જબરજસ્ત આત્મવિશ્વાસ હતો, તેજ હતું અને એણે પહેરવેશ તો રાજાનો જ પહેરેલો હતો. અજમલે વંદન કર્યા મહારાજાને, મહારાજા, હું તમારા નગરનો રહેવાસી અજમલ તમને વંદન કરું છું, તમને પ્રણામ કરું છું. એટલે મહારાજાએ કહ્યું કે સાબિત કરો, પલમાં પ્રભુ ચાહે તે કરે એવું તમારા પિતાજી, તમારા બાપુજી દરરોજ બોલે છે, તમારે અત્યારે સાબિત કરવાનું છે. તો અજમલ કહે, હું એ સાબિત કરવા જ આવ્યો છું, હું આ બધાની સામે એ સાબિત કરવાનો છું અને સાબિત કરવા માટે જ આવ્યો છું. તો મહારાજા કે હવે રાહ કોની જોવો છો, સાબિત કરો. તો કે હું અહીંયા ઊભો ઊભો સાબિત ના કરી શકું મહારાજા, તમારે ઊભા થવું પડશે. રાજ સિંહાસન ઉપરથી તમે ઊભા થાઓ, મને બેસવા દો, આ રાજ સિંહાસન ઉપર બેસીને પછી હું સાબિત કરી આપીશ કે પલમાં પ્રભુ ચાહે તે કરે. મહારાજાને તો આંચકો લાગ્યો, કોઈ એમને પોતાના સિંહાસન ઉપરથી ઊભું થવાનું કહે છે, આવું તો બને જ નહીં. મોટા મોટા સમ્રાટોની પણ એ હિંમત નહીં હો, કારણ કે આ તો બહુ મોટો મહારાજા હતો, યુદ્ધમાં કોઈ એને હરાવી ન શકે એવો પરાક્રમી અને બહાદુર રાજા હતો આ તો. અને 9-10 વર્ષનો છોકરો કે ઊભા થાવ, તો મહારાજા કે મારાથી ઊભું નહીં થવાય. તો પછી અજમલે કહ્યું, તો મને માફ કરો, જો તમે તમારા સિંહાસન ઉપરથી ઊભા થઈને મને ત્યાં સ્થાન નહીં આપો તો હું સાબિત નહીં કરી શકું. તમારે જો સાબિત કરાવવું હશે તો તમારે મને તમારા સિંહાસન ઉપર બેસવા જ દેવો પડશે. હવે શું કરવું? જેટલા લોકો ઉપસ્થિત હતા એમના ચહેરા ઉપર પ્રશ્ન હતો કે હવે શું થશે? રાજાએ થોડી વાર વિચાર કર્યો અને પછી કે થોડી વાર જ બેસવાની વાત છે ને, એમાં શું વાંધો છે? અજમલ રાજાના સિંહાસન ઉપર બેઠો અને આમ મોટો ચક્રવર્તી રાજા હોય ને એવી રીતે બેઠો, એકદમ જાજરમાન રીતે ઠાઠથી માઠથી બેઠો. પછી રાજાએ કહ્યું કે હવે સાબિત કરો. એટલે અજમલ હસ્યો કે મહારાજા, હજી પણ સાબિતીની જરૂર છે તમારે? તો રાજા કે હું સમજ્યો નહીં. તો અજમલ ઊભો થયો અને આખો રાજ દરબાર સાંભળે, રાજ દરબારમાં ઉપસ્થિત બધા જ લોકો સાંભળે એવી રીતે એણે કહ્યું કે મહારાજા, સાબિત થઈ ગયું કે પલમાં પ્રભુ ચાહે તે કરે. હું તમારા નગરનો એક 9-10 વર્ષનો છોકરો છું, ગેડી દડો રમતો હતો, મેલા ઘેલા કપડાં પહેર્યા હતા અને અત્યારે હું રાજ સિંહાસન ઉપર બેઠો છું. આ કોના પ્રતાપે બેઠો છું? આ આખા ભારત વર્ષમાં એક પણ રાજાની એવી તાકાત નથી કે તમને હરાવી શકે અને તમને હરાવીને તમારું રાજ્ય લઈ શકે અને આ સિંહાસન પર બેસી શકે. આખા ભારત વર્ષમાં કોઈની તાકાત નથી, એ કામ 9-10 વર્ષના એક છોકરાએ કરી દીધું. આ રાજ સિંહાસન ઉપર કોણ બેસી શકે? જે તમને હરાવી શકે એ બેસી શકે, અથવા તો તમારા જ સંતાનો બેસી શકે, રાજકુમારો બેસી શકે. મેં તમને હરાવ્યા પણ નથી અને હું તમારો પુત્ર પણ નથી, તો પણ બેઠો છું આ રાજ સિંહાસન ઉપર, કારણ કે પ્રભુની ઈચ્છા હતી. પ્રભુની ઈચ્છાને કારણે આ શક્ય બન્યું છે. મહારાજા ઊભા થયા અને તાળીઓ વગાડી અને આ નાનકડા છોકરાને ભેટી પડ્યા કે હું તારા બુદ્ધિ ચાતુર્યથી જ રાજી થયો છું, ખુશ થયો છું. તારી વાત એકદમ સાચી છે. તે સાબિત કરી આપ્યું કે પલમાં પ્રભુ ચાહે તે કરે. તમારા બાપુજી રોજ બોલતા હતા પણ હું માનતો નહોતો, પણ આજે તમે જે રીતે સાબિત કર્યું છે એના ઉપરથી મને લાગે છે કે પરમ શક્તિ તો ઉપર જ છે, જેનું નામ પ્રભુ છે અને એ ચાહે તેમ જ થાય છે. આપણો પુરુષાર્થ હોય છે, પરંતુ છેલ્લી ઈચ્છા તો પ્રભુની હોય છે. ખુશ થયેલા મહારાજાએ અજમલને ઇનામમાં 5 ગામ આપ્યા, સોના મોહરો આપી, ગાયો આપી, ઘોડા આપ્યા, હાથી આપ્યા અને રાજ દરબારમાં જાહેરાત કરી મહારાજાએ, મારા નગરમાં આવા પ્રભાવશાળી અને તેજસ્વી બાળકો છે એનો મને ખૂબ આનંદ છે. હવે હું આવા બધા જ બાળકો માટે જુદી જુદી યોજનાઓ કરીશ, જેથી તેમનામાં જે પ્રતિભા છે એ પ્રતિભાને બહાર લાવી શકાય. નગરજનોએ તાળીઓનો ગડગડાટ કરીને મહારાજાની આ જાહેરાતને વધાવી લીધી અને અજમલને બધાએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. તો મિત્રો, આ વાર્તા હતી પલમાં પ્રભુ ચાહે તે કરે. આ વાર્તા પ્રભાબહેન તન્નાએ મને એકવાર નહીં અનેકવાર કહી છે. મને આશા છે કે આ વાર્તા તમને ચોક્કસ ગમી હશે. આવજો.